ગજેન્દ્ર મોક્ષ ગજેન્દ્રે કરેલી ભગવાનની સ્તુતિ કે જે ભાગવત ભાગવતસ્કંદ આઠ અધ્યાય ત્રણમાં છે સુખદેવજી કહે છે પોતાની બુદ્ધિથી નિશ્ચય કરીને તથા મનને હૃદયમાં સ્થિર કરીને તે ગજરાજે પોતાના પૂર્વજન્મમાં શીખેલાને કંઠસ્થ કરેલ સર્વશ્રેષ્ઠ અને વારંવાર કરવા યોગ્ય એવા સ્ત્રોતોનો મનમાંને મનમાં પાઠ કરવા લાગ્યો ગજેન્દ્ર મનથી સ્તુતિ કરતા કહે છે કે જેનો પ્રવેશ થવાથી આ જડ શરીર અને મન આદિ પણ ચેતન થાય છે ને જે ઓમ શબ્દથી પણ ઓળખાય છે તથા સંપૂર્ણ શરીરમાં પ્રકૃતિને પુરુષરૂપથી પ્રવિષ્ટ થયેલા એ સર્વ સમર્થ પરમેશ્વરને હું મનથી નમન કરું છું તેમનું હું ધ્યાન કરું છું જેમનામાં આ જગત રહેલું છે જેનાથી આ જગત જન્મે છે જે આ જગતને રચે છે જે પોતે આ જગત સ્વરૂપ છે છતાં પણ જે કાર્ય કારણથી પર છે તે સ્વત સિદ્ધ ભગવાનને શરણે હું જાઉં છું જે સર્વના સાક્ષી અને અલિપ્ત દ્રષ્ટિવાળા હોય પોતાનામાં જ પોતાની માયાએ ઉત્પન્ન કરેલા કોઈ વખતે દેખાતા અને કોઈ વખતે અદૃશ્ય એવા આ કાર્ય કારણાત્મક જગતને પોતે દેખે છે તે સ્વયં પ્રકાશને પ્રકાશક પરમાત્મા મારી રક્ષા કરો સમગ્ર લોકો ત્રૈલોક્ય કે જગત લોકપાલો અને તેઓના સર્વ કારણો કાળના નિમિત્તથી જ્યારે નાશ પામ્યા હતા ત્યારે ગહન અને ગંભીર એવો અંધકાર જ બધે દેખાતો હતો ત્યારે તે અંધકારની પણ પેલે પાર જે વ્યાપક પરમાત્મા સર્વ તરફ પ્રકાશે તે વિભુ મારી રક્ષા કરો જેમ જુદા જુદા રૂપોમાં નાટક કરનાર નટના મૂળ સ્વરૂપને મનુષ્યો જાણી શકતા નથી તેમ જેમના સ્વરૂપને દેવો કે ઋષિઓ પણ જાણી શકતા નથી તે પરમ સ્વરૂપને વર્ણવા કે પામવા કયું પ્રાણી યોગ્ય છે એવા દુર્ગમ ચરિત્ર વાળા પરમેશ્વર મારી રક્ષા કરો જેમના પદના દર્શન કરવા ઈચ્છતા મુનિઓ અને શ્રેષ્ઠ સાધુ પુરુષો સર્વના મિત્ર થઈ પ્રાણી માત્રમાં આત્મદ્રષ્ટિ કરીને વનમાં અસ્ખલિત રીતે બ્રહ્મચર્ય આદિ વ્રતો આચરે છે તે સુહદ ભગવાન મારું શરણ મારી ગતિ થાઓ જેમને જન્મ કે કર્મ નામ કે રૂપ ગુણ કે દોષ એ કંઈ નથી છતાં સમય અનુસાર લોકોની ઉત્પત્તિ તથા નાશ માટે જે ભગવાન પોતાની માયાથી જન્મ કર્મ નામ રૂપ ગુણ દોષ ધારણ કરે છે તે અનંત શક્તિવાળા પરમેશ્વર પરબ્રહ્મને હું નમસ્કાર કરું છું રૂપરહિત છતાં અનેક સ્વરૂપ ધારણ કરનારા અને આશ્ચર્યકારક કર્મો કરનારા તે પ્રભુને મારા નમસ્કાર હો સ્વયં પ્રકાશ સર્વના પ્રકાશક સર્વના નિયંતા અને સર્વના સાક્ષી એવા એ પ્રભુ કે જે વાણી મન અને ચિત્તથી પણ અત્યંત દૂર છે તે પરમાત્માને મારા નમસ્કાર હો જે ભગવાનને કેવળ શુદ્ધ સંન્યાસ વડે વિદ્વાન પુરુષ પામી શકે છે જે મોક્ષના સ્વામી છે અને જે મોક્ષાનંદની અનુભવ મૂર્તિ છે તે ભગવાનને મારા નમસ્કાર હો માયાથી શાંત ઘોર મૂળ એવા પ્રતીત થનારા અને બધે હોવા છતાં અપ્રગટ દેખાતા ભેદથી રહિત અને સમાન ભાવે રહેનારા કેવળ જ્ઞાન સ્વરૂપ પ્રભુ આપને નમસ્કાર હો નિર્વિકાર સર્વના સાક્ષી જીવોના મૂળ રૂપ અને સર્વની મૂળ પ્રકૃતિના પણ કારણ છતાં સ્વયં કારણ રહિત એવા પ્રભુ આપને મારા નમસ્કાર હો સર્વ ઇન્દ્રિયો અને તેઓના વિષયોના દ્રષ્ટા સર્વ ઇન્દ્રિયોની વૃત્તિઓને જણાવનારા કેવળ મિથ્યા સ્વરૂપ એવા અહંકાર આદિ પ્રપંચને પણ પ્રતીત કરાવનાર અને સર્વ વિષયોમાં જે સત્યરૂપે રૂપે ભાષે છે તેવા આપને મારા નમસ્કાર હો આપ સર્વનું મૂળ કારણ છો પણ આપનું કોઈ કારણ નથી તથા આપ કારણ હોવા છતાં આપમાં વિકાર અથવા પરિણામ થતું નથી એવા અદ્ભુત કારણ છો આપ સર્વ શસ્ત્રો તથા વેદોના એક મહાન સમુદ્રરૂપ મોક્ષ સ્વરૂપ અને ઉત્તમ ગુણોના આશ્રય રૂપ છો એવા આપને મારા વારંવાર નમસ્કાર હો જે ત્રિગુણ સત્વરજસમસ રૂપ અરળીના લાકડામાં ગુપ્ત રીતે રહેલા જ્ઞાની અગ્નિ રૂપ છો ગુણોમાં હલચલ થવાથી જેના મનમાં સૃષ્ટિ રચવાથી બાહ્ય વૃત્તિ જાગૃત થાય છે અને આત્મતત્વની ભાવનાથી વિધિ નિષેધરૂપ શાસ્ત્ર પર થઈ ગયેલા જ્ઞાની પુરુષોમાં આપ છો તેવા પ્રભુ આપને નમસ્કાર કરું છું મારા જેવા આવેલા પશુના અવિદ્યા રૂપી પાસને તોડી નાખનાર સદાકાળ મુક્ત અત્યંત દયાળુ અને સર્વ પર દયા કરવામાં આળસ વિનાના આપને મારા નમસ્કાર હો આપ અંતર્યામી રૂપ પોતાના અંશથી સર્વ પ્રાણીઓના હૃદયમાં પ્રતીતિ થાવું છો સર્વ પ્રાણીઓને નિયમમાં રાખવા સમર્થ છો અને સર્વના મનમાં રહ્યા છો છતાં જણાતા નથી તેવા આપને મારા નમસ્કાર હો શરીર પુત્ર સંબંધી ઘર ધન તથા બીજા મનુષ્યોમાં આસક્ત રહેનારને આપ દુર્લભ છો કારણ કે આપ ગુણોના સંગથી રહિત છો અને તેથી જ દેહાદીમાં આશક્તિ ન રાખનારા મુક્ત આત્મપુરુષો આપણું ચિંતન કરે છે તેવા જ્ઞાન સ્વરૂપ અને અચિંત્ય એવા અનંત ગુણોથી પૂર્ણ આપ ઈશ્વરને મારા પ્રણામો ધર્મ અર્થ કામ અને મોક્ષની ઈચ્છા કરવાવાળા પુરુષો જેમનું ભજન કરતા ઈચ્છિત ગતિ પામે છે અને તે ભજન કરનારા પુરુષો જે કામનાઓથી ઈચ્છા કરતા નથી તે સર્વ કામનાઓ પણ જે તેમને આપે છે તેવા અતિ દયાળુ ભગવાન મારિયા આવી પડેલી વિપત્તિમાંથી મારો છુટકારો કરો આપને શરણે આવેલા આપના અનન્ય ભક્તો આપના અતિ અદ્ભુત અને પરમ મંગળ ચરિત્ર ગાતા ગાતા આનંદ સમુદ્રમાં મગ્ન રહે છે અને તેથી જ આપ વિના બીજો કોઈ પદાર્થ તેઓ ઈચ્છતા નથી જે પરમેશ્વર અવિનાશી બ્રહ્મ સર્વથી પર બ્રહ્માદિ દેવોના પણ નિયંતા અવ્યક્ત આધ્યાત્મિક ભક્તિયોગથી જાણવા યોગ્ય સૂક્ષ્મ પરમાણુની જેમ ઇન્દ્રિયોના અવિષય ઇન્દ્રિયોથી અગમ્ય અત્યંત દૂર લાગતા અનંત અને સર્વના આદ્ય છે તે પરિપૂર્ણ પરમેશ્વરની હું સ્તુતિ કરું છું બ્રહ્મા આદિ દેવો સર્વ વેદો ત્રૈલોક્ય અને સ્થાવર જંગમના રૂપમાં ભેદથી જે સર્વ આપના અલ્પ અંશ વડે જ રચાયા છે તે ભગવાનનો જય હો જેમ અગ્નિમાંથી વારંવાર જ્વાળાઓ અને સૂર્યમાંથી કિરણો નીકળે છે ને પાછા તેમાં જ લય પામે છે તેમ એ સ્વયં પ્રકાશ પરમાત્માથી ગુણોના પ્રવાહરૂપ મન બુદ્ધિ ઇન્દ્રિયોને શરીરરૂપી સૃષ્ટિઓ વારંવાર ઉત્પન્ન થાય છે અને પછી જ તેમાં લય પામે છે એવા તે ભગવાન એ દેવ અસુર મનુષ્ય પશુ પક્ષી નથી સ્ત્રી પુત્ર નપુસંખ કે કોઈ પ્રાણી નથી તેમજ જે ગુણ કર્મ કર્મસ્થૂળ કાર્ય કે સૂક્ષ્મ કારણ નથી કારણ કે જે સર્વ વસ્તુનો નિષેધ કરવાથી બાકી રહે છે અને સાથે સાથે માયાથી તે સર્વરૂપ પણ છે તે ભગવાનનો જય હો હું આ જળ મગરની પકડથી છૂટીને જીવવા ઈચ્છતો નથી કારણ કે અંદર બહાર કેવળ અજ્ઞાનથી જ ભરેલી આ હાથીની જાતિથી મારે શું કામ છે હું તો આત્મપ્રકાશના આવરણરૂપ અજ્ઞાનથી જ છૂટવા જ ઈચ્છું છું કે જે છુટકારાનો કાળ વડે કદી નાશ થતો નથી તેથી હું તે પરબ્રહ્મ પરમાત્માને શરણે જાઉં છું જેઓ વિશ્વરહિત હોવા છતાં પણ વિશ્વને રચનારા અને વિશ્વરૂપ છે અને વિશ્વના અંતરાત્મા આત્મા રૂપે વિશ્વરૂપ સામગ્રી વડે ક્રીડા કરતા રહે છે આવા આ પરમ પરમપદરૂપ અજન્મ બ્રહ્મને હું પ્રણામ કરું છું યોગીઓ યોગ દ્વારા કર્મ કર્મોની વર્ષના અને કર્મોના ફળને ભસ્મ કરીને પોતાના યોગ શુદ્ધ હૃદયમાં જે યોગેશ્વર ભગવાનનો સાક્ષાત્કાર કરે છે તે પ્રભુને હું નમસ્કાર કરું છું ત્રિગુણાત્મક શક્તિઓનો રાગ દ્વેષ રૂપ વેગ અસહ્ય છે જે સમગ્ર ઇન્દ્રિયોને થાય છે છે જે શરણે આવેલાનું રક્ષણ કરે જેમની શક્તિ અપાર છે તેમજ દૃષ્ટ ઇન્દ્રિયોવાળાને જેમનો માર્ગ જડતો નથી તેવા આપને મારા વારંવાર નમસ્કાર છે જેમની માયા શક્તિથી થતી અહમ બુદ્ધિને લીધે ઢંકાયેલા પોતાના આત્મરૂપ ભગવાનને મનુષ્યો જાણતા નથી ને તેમને જેમનું મહાત્મ્ય ઓળખવું મુશ્કેલ છે તે ભગવાનને હું શરણે આવ્યો છું જેણે પૂર્વોક્ત પ્રકારે ભગવાનના નિરાકાર તત્વની સ્તુતિ કરી હતી તે ગજેન્દ્રની પાસે જુદા જુદા સ્વરૂપવાળા બ્રહ્મા આદિ દેવો આવ્યા નહીં ત્યારે સમગ્રના આત્મામય સર્વ દેવય મૂર્તિવાળા શ્રી હરિ ત્યાં પ્રગટ થયા જગતના વાસરૂપ ઘણા ગજેન્દ્રની સ્તુતિ સાંભળી ગરુડ પર બેસી હાથમાં ચક્ર લઈ સ્તુતિ કરતા દેવોની સાથે જ્યાં એ ગજેન્દ્ર હતો ત્યાં તુરંત આવ્યા ત્યારે તે સરોવરમાં મગરથી પકડાઈને દુઃખી થયેલા તે ગજેન્દ્રે આકાશમાં ગરુડ પર બેઠેલા ચક્રધારી શ્રીહરિને સૂંઢમાં કમળ લઈ સૂંઢ ઊંચી કરી કમળ અર્પણ કરતા ઘણી મુશ્કેલીઓથી શ્રી હરિને કહ્યું કે હે નારાયણ હે સર્વના ગુરુ હે ભગવાન હું આપને નમસ્કાર કરું છું અજન્મા શ્રી હરિએ તે જોઈ દયાને લીધે એકદમ ગરુડ પરથી નીચે ઉતર્યા અને પેલા મગર સાથે ગજેન્દ્રને સરોવરમાંથી બહાર ખેંચી કાઢી સુદર્શન ચક્રથી તે મગરનું મુખ ચીરી નાખી દેવતાઓના દેખતા તે ગજેન્દ્રને મગરના મુખમાંથી છોડાવ્યો ગજેન્દ્ર મોક્ષ સ્તુતિ સમાપ્ત ભાગવત પુરાણના આઠમા સ્કંદનો ત્રીજો અધ્યાય મિત્રો તમે આ ગજેન્દ્ર મોક્ષ સાંભળ્યું તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર